લાઠી ગામની અંદર કેરીયા રોડ મહાવીરનગર વિસ્તાર દેવીપૂજકના ઘરની પાસે નગરપાલિકા થ્રુ બ્લોક નાખવામાં આવેલા હતા. 10થી 15 દિવસની અંદર બ્લોક નીકળી ગયા. નગરપાલિકાનું કામ એક તો મોડું, જ્યારે કામ કરવાનું હોય ત્યારે કામ કરવામાં આવતું નથી અને જ્યારે કરે છે ત્યારે બોગસ કામ કરવામાં આવે છે. તે બ્લોકમાં મટીરિયલ નાખવામાં આવ્યું હતું તે સાવ બોગસ હતું અને કામગીરી પણ સારી કરવામાં આવેલી નથી. તેની અંદર બ્લોક બધાય નીકળી ગયા છે. નગરપાલિકાઓને સરકારી બાબુઓના પૈસા ખાવામાં તો બહુ રસ છે. આવો જ રસ જો સારું કામ કરવામાં રાખ્યો હોત તો આ સમસ્યા ઊભી ન થઈ હોત. આવા જ કોન્ટ્રેક્ટરો ઉપર કયા પગલાં લેવામાં આવશે? શું ખરેખર નગરપાલિકામાં આવા જ કોન્ટ્રેક્ટરો હશે? આવા જ બેકાર કામ થશે? ખરેખર નગરપાલિકાની આ ખરેખર ભૂલ છે. કાંઈક પ્રોબ્લેમ આવે પછી જ કામ સારું કરવામાં આવે છે, ત્યાં સુધી કોઈ ધ્યાન આપતું નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો જનતા કે કઈ રીતે નગરપાલિકાનું કામ કરવામાં આવેલું છે. સરકારના પૈસા મૂકવા નથી, બસ ખાવા છે અને કામ સારું કરવું નથી. GOODNEWS24, Asif Pathan.